નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ગુજરાતને હચમચાવનારા અને સત્તાવાર રીતે બાળકો સહિત સત્યાવીસ જણાનો ભોગ લેનાર રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના અગ્નિકાંડમાં અઢારમા દિવસે તમામ નવ આરોપીઓને હવે જેલ હવાલે કરી લીધા છે. આ અગાઉ કિરીટસિંહ જાડેજા અને ત્યારબાદ યુવરાજસિંહ સોલંકી, નીતિન લોઢા, રાહુલ રાઠોડ અને ધવલ ઠક્કર સહિત પાંચ આરોપીઓનો રિમાન્ડ પૂરો થતા જેલ હવાલે થયા હતા. રાજકોટ મહાનગરપાલિકાના વિવાદાસ્પદ અને સસ્પેન્ડેડ ટીપીઓ મનસુખ સાગઠિયા, એટીપી ગૌતમ જોશી, બીજા એટીપી મુકેશ મકવાણા અને ફાયર બ્રિગેડના અધિકારી રોહિત વિગોરાના આજે રિમાન્ડ પૂરા થતા તપાસ કરતી એસઆઈટીએ કોર્ટમાં રજૂ કરતા જેલ હવાલે કરાયા હતા. આ કેસમાં કુલ નવ આરોપીઓની ધરપકડ થઈ છે, જ્યારે એકનું મોત થઈ ચૂક્યું છે. એસઆઈટીના સૂત્રોએ જણાવ્યું કે અત્યાર સુધીની તપાસમાં આ નવ સિવાયના કોઈ આરોપીઓના નામો ખુલ્યા નથી. હજુ તપાસ ચાલુ છે. બીજા કોઈ આરોપીઓ વિરુદ્ધ જો કોઈ દસ્તાવેજ અને સંયોગિક પુરાવા મળશે તો તેમની પણ ધરપકડ કરાશે. એસઆઈટીની તપાસમાં કોઈ પોલીસ અધિકારી કે નેતાઓની સંડોવણી નહીં ખુલ્યાનું જાહેર કરી દેવાયું છે.